જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ગણપતિનો બેસાડ્યાનો પાંચમો દિવસ છે, તો આજે ગણપતિને વિસર્જન કરવા જવાના છે. મુહૂર્ત લગભગ સાડા આઠનું સારું છે, તો અમે સાંજે નીકળીશું.
અંદર
તો જુઓ, મારા ગણપતિ કેવા સુંદર લાગે છે, એકદમ બોલી ઉઠે એવા. બાપ્પા, બધા વિઘ્નો દૂર કરજો, બુદ્ધિ સિદ્ધિ રિદ્ધિ પ્રદાન કરજો ગણપતિ બાપ્પા. તમે પાંચ દિવસના માટે નહીં પણ અમારી સાથે હંમેશા રહેજો. આ તો ખાલી એક
કઈ કઈ કોલેજમાં?
એવું પ્રથા જેવું છે, તમે અમારી સાથે હંમેશા રહેજો,
એક એક
કઈ કોલેજ
પડે પડ સાથ આપજો બાપ્પા.
મારે ઘેર
જય બાજુ
બાજુમાં.
બધાને જય શ્રી ગણેશ.
જય આનંદ સંજય ચાર્જિંગ
ગણપતિ બાપ્પા સૌના કષ્ટો દૂર કરે.
તો પેલા એમના જે દિવ્યાંશના પપ્પા છે ને, એમને આપી દીધી હોય છે.
તું કેવી ગાઈશ?
સ્કૂટી લઈને.
તો તારા મમ્મીને પૂછ્યું? પૂછ્યા કે નહીં આવે?
પૂછ્યું.
પૂછ્યું તો તારા ભાઈને બી લઈ લેજે.
જય શ્રી ગણેશ.
શું
તો ટેણે તો બંધ થઈ ગયેલા.
નહીં લેવો?
પહેલા કેટલી બૂમો પાડતો હતો એ.
અને અમારા મંદિરમાં માતાજીને પણ આજે થાળ ધરાવ્યો છે, કાનાને, લડ્ડુ ગોપાલને. જય ખોડિયાર માતાજી.
પ્રિયાંશ તો નહીં આવે. પ્રિયાંશ.
તો બધાને જય શ્રી ગણેશ, જય માતાજી, જય રિદ્ધિ સિદ્ધિ માતાજી કી જય, જય ગણપતિ
ના, એવું જો આપણે મસ્ત આપણે આપણને ખબર છે આપણે કેવી ભક્તિ કરી છે,
હમ
ગજાનંદ મહારાજ કી જય.
એવું જ ખાલી કરવાનું. બાપા સારું કરે બધું. તમારું પણ નહીં હોય, આપણે જાતે જ ગાવાનું.
જય ગજાનન જય ગજાનન ગણપતિ
એ તો એમ તો અમે મોડે ગયા હતી.
રિદ્ધિ સિદ્ધિના.
તું સારું ગાય છે. સ્કૂલમાં તો નોકરી કરતા હશે તો ધમાલ્યો છે.
ના, નહીં જાવું.
સ્કૂલમાં કોણ તમને તમારા જ્યોતિ સર છે?
હે,
તો જય શ્રી ગણેશ બધાને.
જ્યોતિ સર,
Damor sir,
Ganpati Bappa બધાની ઈચ્છા પૂરી કરે, બધાનું સારું કરજો બાપ્પા, બધા વિઘ્નો હરી લેજો.
Damor sir, Ketan sir, Hemant sir, Pushpa madam,
પછી
Jitu sir,
principal sir,
જય ગણપતિ બાપ્પા.
Jayesh sir.
Jyoti sir નહીં ગયા, રિટાયર થઈ ગયા.